આજે સત્તરમી મે બે હજાર ચોવીસ શુક્રવારના દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદસંતોનાં કીર્તનો-મર્મ અને રહસ્ય. સનેહીશ્રીઘનશ્યામને ખમ્મા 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 ઘણી ખમ્મા રે. મુક્તાનંદ સ્વામીના ત્રણ પદો ઉપર આપણે ચિંતન કર્યું. આજે ભગવાન સહજાનંદ સ્વામી મહારાજ ખુદ સંતો અને હરિભક્તોની સભાની વચ્ચે જેની ભક્તિ માટે, જેના ભગવાનની સાથેના પ્રેમ માટે, જેની ઉત્તમ પ્રકારની સાધના માટે ઊભા થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરવા એવી પ્રકારનું પ્રમાણપત્ર આપે છે કે આ સાધુને આવી રીતે ભગવાનની મૂર્તિનું નિરંતર ચિંતન રહે છે, એ સાધુને તો ઊભા થઈને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરીએ. એક પલ્લાની અંદર અનંત અનંત કોટી બ્રહ્માંડોના નોબેલ પ્રાઇઝને મૂકવામાં આવે તો પણ શ્રીજી મહારાજે જે આ પ્રમાણપત્ર આપ્યું એની તુલનામાં ન આવે. એવા એક ભક્ત કવિ, સંત કવિ, જેના રોમ રોમમાં ભગવાન પુરુષોત્તમ નારાયણ સહજાનંદ સ્વામી મહારાજ માટે પ્રેમ લક્ષણા ભક્તિ વણાયેલી છે, એવા પ્રેમ સખી પ્રેમાનંદ સ્વામીના પદને કે જેણે હજારોની સંખ્યામાં પ્રગટ પુરુષોત્તમ નારાયણના કીર્તનો બનાવી પદોની રચના કરી ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ બનાવ્યું છે. એમણે મારવાડીમાં પણ ભજનો કર્યા છે, લખ્યા છે, કચ્છીમાં પણ લખ્યા છે, હિન્દીમાં પણ લખ્યા છે અને ઉર્દુમાં પણ લખ્યા છે. આવા એક મહાન સંત કવિ સદગુરુ પ્રેમાનંદ સ્વામીને એમને રચેલા પદમાં પ્રવેશ કરતા પહેલા હું અને આપણે સૌ એ પ્રેમાનંદ સ્વામીના રોમ રોમ અને હૃદયના ધબકારમાં અને રુધિરના કણે કણમાં ભગવાન સ્વામિનારાયણ પ્રત્યે જે અલૌકિક અનન્ય પ્રેમ સમાયેલો છે એમને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. પ્રેમાનંદ સ્વામીએ મહારાજની મૂર્તિનું વર્ણન કર્યું છે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. નેહની ભાવન નાથને રાખું મારા નેણા માય રે. નિમખ ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે. સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમા રે. પહેલી પંક્તિમાં પ્રેમાનંદ સ્વામીએ સહજાનંદ સ્વામી મહારાજ એટલે કે ઘનશ્યામ મહારાજના માટે શરૂઆતનો શબ્દ પ્રયોગ કર્યો, સનેહી શ્રી ઘનશ્યામને. અનંત કોટી બ્રહ્માંડની અંદર મારા કોઈ પ્રિયતમ હોય, સનેહી હોય, સાચા સગા હોય, આત્મીય સ્વજન હોય તો એ ઘનશ્યામ મહારાજ સહજાનંદ સ્વામી મહારાજ છે. મહારાજ વાને કહેતા શરીરમાં થોડા શામળા હતા. ધર્મદેવ અને ભક્તિ માતાને ત્યાં એમનું પ્રાગટ્ય થયું અને એમના જન્માક્ષર પ્રમાણે એમના બે નામ રાખવામાં આવ્યા, હરિકૃષ્ણ અને ઘનશ્યામ. ઘનશ્યામ પ્રભુ એટલે સર્વ અવતારના અવતારી પરબ્રહ્મ સહજાનંદ સ્વામી મહારાજ. પ્રેમાનંદ સ્વામીએ નેડો લગાવ્યો છે સહજાનંદ સ્વામી મહારાજ તરફ. સનેહી શ્રી ઘનશ્યામને ખમ્મા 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 ઘણી ખમ્મા રે. આ ખમ્મા શબ્દ છે બહુ વાલનો શબ્દ છે.
જેમ માતા પોતાના સંતાનને રમાડતી હોય, સ્તનપાન કરાવતી હોય અને તે વખતે હાથમાં લઈને ઉછાળતી હોય અને સહેજે એ માતાના હૃદયમાંથી જબાન ઉપર શબ્દો આપે, ખમા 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 ખમા, જેમાં ભારોભાર પ્રેમ સમાયેલો છે, આત્મીયતા સમાયેલી છે, મમત્વ સમાયેલું છે કે આ બાળક મારો છે, આ મારું સંતાન છે. એમ પ્રેમાનંદ સ્વામી પણ સહજાનંદ સ્વામી મહારાજને પોતાના માને છે અને એટલા માટે આ શબ્દોથી નવાજે છે, સનેહી શ્રી ઘનશ્યામને ખમા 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 ઘણી ખમા રે, નેહની ભાવન નાથને રાખું મારા નેણા માય રે. ભગવાન સહજાનંદ સ્વામીએ મને પ્રેમ કર્યો, મેં પણ એમની સાથે પ્રીતિ બાંધી, પણ સહજાનંદ સ્વામી મહારાજનો મારા માટેનો પ્રેમ મારા પ્રેમ કરતા અનંત ગણો અનંત ગણો ઊંચો છે. નેહ નિભાવન નાથને. આપણે એમ માનીએ કે સંતને અને ભગવંતના પ્રત્યે આપણને બહુ પ્રેમ છે, પણ ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું કે સંત અને ભગવાનને આપણા ઉપર આપણા કરતાં અનંત ગણું હેત છે. આપણી પાત્રતા, કુપાત્રતા, સ્વભાવ, પ્રકૃતિ, દોષો, ભૂલો, ક્ષતિ, આજ્ઞાલોપ આ કાંઈ પણ જોયા સિવાય પ્રેમનો વરસાદ વરસાવે છે, કૃપાનો વરસાદ વરસાવે છે, સુખનો વરસાદ વરસાવે છે, આનંદનો વરસાદ વરસાવે છે. એટલા માટે તો કોઈએ ગાયો, આનંદના ઓઘ મળ્યા, આનંદના ઓઘ વળ્યા, પુરુષોત્તમ પરબ્રહ્મ મળ્યા, નેહ નિભાવન નાથને. આજે સમાજમાં, દુનિયાની અંદર બે વ્યક્તિ વચ્ચેનો જે નેહ છે, બાહ્ય દ્રષ્ટિએ બહુ ઉછાળા મારતો હોય અને એવી ભરતી આવે, એવી ભરતી આવે, આપણને એમ થાય કે દુનિયાની અંદર આ બંનેના વચ્ચે જે પ્રેમ છે એવો પ્રેમ કોઈનો નહીં. પરંતુ એ ક્યારે પ્રેમ તૂટી જાય, છૂટી જાય, સુકાઈ જાય અને પ્રેમના સમુદ્રમાં ગંગાના સમાન જે ધોધ વહેતો હોય એ ક્યારે એમાં ઓટ આવી જાય ખબર ન પડે. ભગવાન અને સંતનો પ્રેમ અતૂટ છે, અસ્ખલિત છે.
આપણા પ્રેમની અંદર સ્વાર્થ છે, આપણા પ્રેમમાં આસક્તિ છે, આપણા પ્રેમમાં સ્વભાવ અને પ્રકૃતિ છે, આપણા પ્રેમની અંદર શારીરિક અને લૌકિક સુખની આકાંક્ષાને અપેક્ષા છે. જ્યારે સંત અને ભગવાનનો જે પ્રેમ છે એ જ છે પાતાળના પાણી જેવું છે. આપણો પ્રેમ ટાંકાના પાણી જેવો, ક્યારે ટાંકાનું પાણી ખલાસ થઈ જાય ખબર ન પડે. નેહ નિભાવન નાથને રાખું મારા નેણા માયરે. નાથ મારા સ્વામી સહજાનંદ સ્વામી મહારાજને મારી આંખની કીકીમાં કેદ કરી દઉં. અખંડ મને કંઈ પણ જોવું ત્યારે સૌથી પહેલું મહારાજનું દર્શન થાય, ઘનશ્યામનું દર્શન થાય. નેહ નિભાવન નાથને રાખો મારા નેણા માય રે, નિમક ન્યારા નવ મેલું મારા પ્રાણ જીવન પ્રિય તમારે, સનેહી શ્રી ઘન શ્યામને ખમ્મા ખમ્મા ઘણી ખમ્મા રે. આ પંક્તિ ઉપર વધુ ચિંતન આવતીકાલે. બેંગ્લોરથી pdshastri ના જય સ્વામિનારાયણ.